અમદાવાદમાં મેઘરાજાએ પધરામણી કરી છે, ત્યારે શહેરના સોલા, ગોતા, થલતેજ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. દિવસભરના ઉકળાટ બાદ વરસાદની પધરામણી થઈ છે. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. ત્યારે હાલમાં વરસાદે માજા મૂકી છે. અમદાવાદ શહેરમાં આગાહી મુજબ વરસાદી માહોલ જામ્યો હતો, ત્યારે વરસાદને કારણે અમદાવાદના સોલા, ગોતા, થલતેજ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે, જેને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. શહેરના સોલા, ગોતા અને થલતેજ સહિતના વિસ્તારોમાં વરસાદ છે. દિવસભર સમગ્ર દિવસ દરમિયાન લોકોને ઉકળાટનો સામનો કરવો પડ્યો હતો અને ઉકળાટના સામના બાદ આખરે વરસાદી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. અમદાવાદમાં મેઘરાજાએ પધરામણી કરી છે. આગાહી મુજબ અમદાવાદમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે અમદાવાદના પશ્ચિમ વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલને કારણે વિસ્તારોમાં ઠંડક પ્રસરી જવા પામી છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય. મૌલિક, જણાવશો, અમદાવાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી હતી, તે મુજબ વરસાદની પધરામણી થઈ છે, તો કયા કયા વિસ્તારો વરસાદથી પ્રભાવિત થયા છે અમદાવાદમાં?
જે રીતે વરસાદ એક રાજ્યના વિરામ બાદ ફરી વાર અમદાવાદ શહેરમાં પધરામણી છે તે કરી છે. અત્યારે અમદાવાદના એસજી હાઈવે સહિતના વિસ્તારમાં વરસાદ છે તે વરસી રહ્યો છે. ગોતા, સોલા સહિત ચાંદખેડા, વાડજ સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટા છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે જે વરસાદ છે તે એસજી હાઈવેનો સમગ્ર વિસ્તાર છે ત્યાં પડી રહ્યો છે. વરસાદની ઝાપટા છે તે પડી રહ્યા છે.
જી મૌલિક, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.